આગળ વાત કરીએ તો ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાનું સત્તાવાર આગમન થાય તે પહેલા જ ભારે વરસાદ સાથે વાવાઝોડાનો ખતરો મંડરાયો છે. 24થી 26 મે સુધીમાં ભારે વરસાદ સાથે હળવા વાવાઝોડાની સંભાવના વ્યક્ત કરાઈ છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. અરબી સમુદ્રમાં રત્નાગીરીથી 200 કિલોમીટર દૂર સમુદ્રમાં લો પ્રેશર સર્જાયું છે, જે 25 મે હળવા વાવાઝોડામાં પરિવર્તિત થશે. ગુજરાતના દરિયા કિનારે 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, દ્વારકા પર હળવું વાવાઝોડું આવી શકે છે. 25 અને 26 મે ગુજરાતનો દરિયો તોફાની બનશે અને દરિયા કિનારે 3થી 5 મીટર સુધી ઊંચા મોજા ઉછળવાની સંભાવના છે. 24થી 26 મે સુધી દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવના છે. વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપીમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે.
Gujarat के जो दक्षिणी इलाके हैं, महाराष्ट्र के कई इलाके, यहाँ पर मूसलाधार बारिश जारी रहेगी। केरल में फिर से बारिश शुरू हो जाएगी और ये 24-25 तारीख के आसपास ये Gujarat के दक्षिणी इलाकों में भारी बारिश की संभावना है और उसी तरह से ये जो सिस्टम है आगे की तरफ चलता चला जाएगा और ये 25-26 तारीख को ये आप कह सकते हो Gujarat के दक्षिण की तट को छूता हुआ आगे निकल जाएगा। और ये देखिए, ये 24-25 तारीख की बात है। 25 तारीख को आप देखेंगे तो पूरा महाराष्ट्र का जो तट है, यानी कि आप हो सकता है कि अमरेली वगैरह से लेकर के भरूच, सूरत, वलसाड़, पंचमहल, डांग, यहाँ से लेकर के आपका जो अलीबाग है, मुंबई है, थाने, दहानू, सिंधुदुर्ग, रत्नागिरी और अलीबाग, यहाँ से लेकर के ये आपको पूरा गोवा तक भारी से अति भारी बारिश होगी।